ખાલી એકાદશી તિથિ એવી છે કે તમને ભગવાન કૃષ્ણ જોડે મળાઈ આપે. હું મારા જ બાળકોની વાત કરું, એમના માતાના ગર્ભમાં હતા ત્યારથી જ એકાદશી કરે છે અને આજ દિન સુધી કોઈ એકાદશી બ્રેક નથી કરી.
સામાન્ય એકાદશી અને Nirjala એકાદશીમાં બેમાં ફરક શું હોય?
કે તમે 7 તારીખે કરી, અમારે કેમ નહીં 6 તારીખે કરી, અમારે કેમ 6 તારીખે કરી?
હા, ઘણી વાર ઇસ્યુ થતા હોય છે કે બધા અલગ અલગ રાખતા હોય છે. હા, Nirjala એકાદશી રાખવા માટે કઈ કઈ વસ્તુનું પાલન કરવું જોઈએ અને કઈ કઈ વસ્તુ આપણે સંયમ રાખવો?
એ લોકો 70-70 વર્ષની ઉંમરે પણ બધી એકાદશી નિર્જલા કરે. કે જો તમે ધર્મની રક્ષા નહીં કરો ને તો આવનારા ભવિષ્યમાં ધર્મ તમારું રક્ષણ નહીં કરે.
આપણે જ્યારે પૂજવાની વાત આવે ત્યારે એની સાથે જોડાયેલું છે ખરા સાયન્સ?
2 દિવસથી ધીરે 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 એમનું ખાવાનું ઘટાડી અને એ ફ્રૂટ પર આવી જાય, ફ્રૂટ પરથી એ પાણી પર આવી જાય.
ખરેખરની અંદર ઉપવાસનો સમય શું હોય છે? નમસ્કાર, Urban Gujaratના ટોક શોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે સૌ કોઈ લોકો ઉપવાસ કરતા જોઈએ છીએ, જેમાં અલગ અલગ પ્રકારના ઉપવાસ હોય છે, જેમ કે આપણે મહાશિવરાત્રી રહેતા હોય છે, એકાદશી રહેતા હોય છે. પરંતુ એકાદશીની અંદર પણ એક હોય છે કે Nirjala એકાદશી. શું છે Nirjala એકાદશી? એના ઉપર આપણે થોડીક વધારે ચર્ચા કરવા માટે આપણી સાથે યાજ્ઞિકભાઈ જોડાઈ ગયા છે કે જેઓ ઘણા સમયથી ઇસ્કોન સાથે જોડાયેલા છે. યાજ્ઞિકભાઈ, અર્બન ટોક શોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે.
જય શ્રી કૃષ્ણ.
યાજ્ઞિકભાઈ, સામાન્ય એકાદશી અને Nirjala એકાદશીમાં બેમાં ફરક શું હોય છે?
સામાન્ય એકાદશી જેમ કે આખા વર્ષની અંદર કુલ 24 અગિયારસ આવે છે અને આ જે અગિયારસ છે એ જે એને Nirjala અગિયારસ કહેવામાં આવે છે, જે આવતીકાલે છે. આ સ્પેશિયલી ભીમ જે 5 પાંડવોમાંથી એક છે, એમના અનુસંધાને આ એકાદશી ખાસ એનો ઉત્સવ છે. આ એકાદશી કરવાનું સૌથી વધારે મહાત્મ્ય એ છે કે આ એકાદશી કરવાથી આપણને બાકીની બધી જ એકાદશીનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એકાદશી મહાત્મ્યની અંદર વેદ વ્યાસજી આખું આનું સંક્ષિપ્તમાં વર્ણન કરે છે કે ભીમ અગિયારસ છે શું. ભીમ અગિયારસ એક એવી એકાદશી છે જે આપણા આખા વર્ષ દરમિયાન બીજી કોઈ પણ એકાદશીની અંદર આપણાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય અથવા તો કંઈ પણ પ્રકારની આપણાથી એકાદશીમાં ત્રુટિ રહી ગઈ હોય તો આ એકાદશી નિર્જળા કરવાથી બધી એકાદશીનું પુણ્ય ફળ આપણને પ્રાપ્ત.
ઉપવાસ તો હું પણ ઘણીવાર રાખું છું, પરંતુ મારા મગજમાં એક ક્વેશ્ચન હોય છે. ઘણા લોકો એવું કહેતા હોય છે કે જે ઉપવાસ હોય છે તે આપણે તમારો સવારે શરૂ થાય અને રાતે પતી જાય અથવા તો બીજા દિવસે. ખરેખરની અંદર ઉપવાસનો સમય શું હોય છે? જે અગિયારસ તો કોઈ પણ જે ઉપવાસ આપણે રાખતા હોય એનો.
ખરેખર આપણા સનાતન ધર્મ પ્રમાણે ઉપવાસ સૂર્યોદયથી સૂર્યોદય હોય છે. એક સૂર્યોદય શરૂ કરી અને બીજા દિવસના સવારનો સૂર્યોદય ત્યારનો ઉપવાસ. જેમ કે આ એકાદશી છે જે Nirjala એકાદશી કહેવાય, જે પાણી વગર આપણે રહેવાની હોય છે. એ એકાદશીમાં આપણે સૂર્યોદય સવારથી શરૂ કરી બીજા દિવસે સૂર્યોદય એ આપણે પારણા કરવાના હોય છે અને એ પારણા પછી આપણી એકાદશી પરિપૂર્ણ ગણવામાં આવે છે.
ઘણા લોકોને ઉપવાસ કરવો હોય છે, પરંતુ આનો જે નામ આપવામાં આવે છે કે નિર્જળા એકાદશી, પરંતુ એ પાણી વિના નથી રહી શકતા, તો એને કયા રીતે રહી શકે ખરા?
અમુક લોકો આ એકાદશી પાણી વગર નથી રહી શકતા, તો એના માટે એકચ્યુઅલી ખરેખર જે લોકો નથી રહી શકતા એના માટે જ આ એકાદશી છે. એનું મુખ્ય કારણ એમ છે કે ભીમની શરીરની અંદર વૃક નામનું અગ્નિ હતું, એટલે ભીમનું એક નામ બી છે વૃકોદર. એટલે એ વૃક નામનું અગ્નિ ભીમને હંમેશા વધારે અગ્નિ અંદર પ્રગટ થાય અને એ એમને વધારે ખાવાની ઈચ્છા થાય, એટલે ભીમ મહારાજે વ્યાસદેવજીને વિનંતી કરી કે હું તો ભૂખ્યો નથી રહી શકતો, મારા બધા ભાઈઓ, મારી માતા અને દ્રૌપદી બધા જ એકાદશી કરે છે, પણ હું નથી કરી શકતો. તો વેદ વ્યાસજીએ કીધું કે એક દિવસ છે તમારે નિર્જળા એકાદશી કરવી પડશે, તમને બાકીની બધી જ એકાદશીનું ફળ પ્રાપ્ત થશે. તો નિર્જળા એકાદશી કરવા માટેનું સ્પેસિફિક સિસ્ટમ એવી હોવી જોઈએ કે બીજા દિવસે, એટલે આગલા દિવસે તમારે સવારે હેલ્ધી ડાયટ લઈ લેવું જોઈએ, બપોર પછી ધીરે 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 ડાયટ તમારે ઓછું કરતું જવું જોઈએ અને રાત્રે થોડું પાણી પી લેવું જોઈએ અને સવારે ઉઠીને બી, મતલબ બ્રહ્મ મુહૂર્તમાં 4-5 વાગે બી તમે થોડું પાણી પી શકો સૂર્યોદય પહેલાં, અને તો તમને એ એકાદશી કરવાનું એક સારું સિસ્ટમ જળવાઈ રહેશે. જો તમે રાત્રે ભરપેટ ખાધું અથવા તો ખાવામાં મોડું કરી દીધું તો એ તમને બીજા દિવસે સવારે નિર્જળા નહીં થઈ શકે. એ સવારે તરત ઉઠીને પાણી લાગશે, કેમ કે આપણી એ રૂટિન લાઈફસ્ટાઈલ છે. એટલે એકાદશી, નિર્જલા એકાદશી કરવા માટે આગલા દિવસથી જ પ્લાનિંગ કરવું પડે.
ઓકે, નિર્જળા એકાદશી રાખવા માટે કઈ કઈ વસ્તુનું પાલન કરવું જોઈએ અને કઈ કઈ વસ્તુનો આપણે સંયમ રાખવો જોઈએ?
એકાદશીના સંયમ માટે તો ઘણા બધા નિયમો છે. હવે સારાંશમાં કહું તો સૌથી પહેલાં જો નિર્જલા એકાદશી રાખવું હોય તો જેમ કે આગલા દિવસે પ્લાનિંગ કરવામાં કેવું હોય કે તમારે સાંજે જ વહેલા જમી લેવું જોઈએ, મતલબ 3-4 વાગ્યા આસપાસ, અને પછી જમ્યા પછી સાંજે શાંતિથી ધીરે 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 તમારે આધ્યાત્મિક શાસ્ત્રનું અધ્યયન કરવું જોઈએ. શાસ્ત્ર અધ્યયન કર્યા પછી એને આપણે એકાદશીનો મુખ્ય મતલબ છે ભગવાન કૃષ્ણની પ્રસન્નતા, કેમ કે એકાદશી શું છે? ભગવાન કૃષ્ણની પુત્રી છે. તો એકાદશીથી કરવાથી ભગવાન કૃષ્ણ આપણી ઉપર પ્રસન્ન થાય એટલા માટે એકાદશી કરવી જોઈએ. અને આ નિર્જલા એકાદશી સ્પેશિયલી કરવાથી બધી જ એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે. એટલા માટે દરેક વ્યક્તિએ આ એકાદશી કરવી જોઈએ, જે આપણા સનાતન ધર્મની પરંપરા છે.
નિર્જળા એકાદશીને લઈને આપ ઇસ્કોન સાથે જોડાયેલા છો, તો ત્યાં કેવા કયા પ્રકારની ત્યાં અત્યારે જે પ્રોગ્રામો છે, જે ઇવેન્ટો છે, તે સ્પેશિયલ નિર્જળા એકાદશીને લઈને થાય છે?
અમારા બધા જ ભક્તો સ્પેશિયલી આગલા દિવસથી જ તૈયારી કરતા હોય છે અને ઘણા એવા ભક્તો છે કે જે 2 દિવસથી આની તૈયારીમાં લાગેલા હોય છે. એમને માઇન્ડસેટ પહેલેથી જ રેડી કરેલો હોય કે મારે હવે આ એકાદશી કરવાની જ છે, તો એમને 2 દિવસથી ધીરે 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 એમનું ખાવાનું ઘટાડી અને એ ફ્રૂટ પર આવી જાય, ફ્રૂટ પરથી એ પાણી પર આવી જાય અને પછી એ નિર્જલા પર આવે છે.
ટૂંકમાં એવું કદાચ કહી શકાય કે ડાયરેક્ટ જે લોકો હોય છે એ નિર્જળ એકાદશી નથી, એને અગાઉથી પ્રી પ્લાનિંગ કરવું પડે છે.
અગાઉથી પ્રી પ્લાનિંગ કરીએ તો Nirjala એકાદશી સરળ થઈ જાય.
ઓકે.
બાકી નહીં તો શું થાય, જનરલી Nirjala એકાદશીમાં શું થાય છે કે લોકો બપોર સુધી તો નિર્જલા રહી લે છે, પછી જેમ જેમ સમય જતો જાય એમ સાંજે એ લોકોને ધીરે ધીરે બોડીમાં ડ્રાયનેસ આવવા માંડે છે અને રાત કાઢવી એમના માટે મુશ્કેલ પડી જાય છે. એટલે જનરલી લોકો સાંજે એ પાણી પી લેતા હોય છે. પણ જો તમે પહેલેથી પૂર્વ તૈયારી કરેલી હોય તો તમે આરામથી એ Nirjala એકાદશી પાર કરી શકો છો.
આજના યુવાનોને આ બધી ભાગદોડની અંદર કદાચ નિર્જળ એકાદશી શું છે એને લોકોને ખબર જ નથી. ઘણા લોકોને આપણે એવું કહીએ કે ભાઈ ઉપવાસ રાખ્યો છે, તો એવું કહેતા હોય છે તમે તો જે નોર્મલ દિવસમાં જેટલું ખાઓ એનાથી વધુ તમે ઉપવાસના દિવસે ખાઓ છો. તો આ ઘણા લોકો રહેતા હોય છે ત્યારે આ વસ્તુ બનતી હોય છે કે નોર્મલ દિવસ કરતા એ ઉપવાસના દિવસે વધુ ખાતા હોય છે.
ઉપવાસના ઘણા બધા પ્રકાર છે. ઘણા બધા આચાર્યોએ કીધેલું છે કે આપણે ગુજરાતીમાં કહેવત છે, ન મામા કરતા કાણા મામા શું ખોટા.
યસ.
તો માન લો કદાચ કોઈ એકાદશી એ લોકો ના રાખી શકતા હોય તો એમને એવું કહેવામાં આવે કે તમે ફલાહાર કરીને કરો. બાકી ખરેખર તો ઉપવાસના દિવસે શાસ્ત્ર એવું કહે છે કે એમ તો ફરાળ બી ના કરવો જોઈએ, બીજું બજારનું કોઈ વસ્તુ ના લેવી જોઈએ. પણ આજકાલની યુવા પેઢી સનાતન ધર્મ પ્રત્યે વધારે પડતી જાગૃત છે, એટલે મારું Urban Gujaratના માધ્યમથી કહેવું છે કે જો ઉપવાસ ઘણા બધા કેટેગરી, સજલા છે જે પાણીથી થાય, સફલા છે જે ફલાહારથી થાય, એક નિર્જલ છે જે જળ વગર બી થાય. એમાં આપણને જે પ્રમાણે આપણી બોડીને અનુરૂપ હોય, આપણા શરીરને અનુરૂપ હોય, કેમ કે પહેલું સુખ તે જાતે નર્યા છે, તો આપણા શરીરને જે અનુરૂપ હોય એ પ્રમાણે એ એકાદશી કરવી જોઈએ. પણ બેસ્ટ છે કે ઉપવાસ લોકો કેવું કરે છે, સોમવાર બી કરે, મંગળવાર બી કરે, બુધવાર બી કરે, ગુરુવાર બી કરે. હવે અઠવાડિયામાં 7 દિવસ હોય, એમાં 4 દિવસ તો ઉપવાસ ના હોય, એટલે એ લોકોને એક મેન્ટાલિટી પેટર્ન બની ગઈ છે કે મારે ફરાળ કરવો જ પડશે. પણ જો તમે એક બે સિલેક્ટેડ ઉપવાસ કરતા હો તો જનરલી એવું હોતું નથી. અમારા ઘણા બધા ભક્તો છે બધી એકાદશી નિર્જલા કરે છે.
શું વાત!
એમની એજ પણ 70-70 વર્ષની છે અને ઘણી બધી એકાદશી નિર્જલા કરે છે. ઘણા એવા અમારા માતાજીઓ છે જે ઇસ્કોનની અંદર છે, જે બધા ઘણા બધા માતાજીઓ છે જે Nirjala એકાદશી કરે છે. અમારા જે વડીલ છે એ લોકો 70-70 વર્ષની ઉંમરે પણ બધી એકાદશી નિર્જલા કરે છે.
શું વાત!
તો પોસિબલ છે, તમારી પાસે પૂર્વ યોજના હોવી જોઈએ.
ટૂંકમાં માઇન્ડસેટથી તમે ક્લિયર હોવા જોઈએ અગાઉથી કે ભાઈ મારે નિર્જળા જે એકાદશી છે અથવા તો જે ઉપવાસ છે મારે રાખવાનો છે એવી રીતે.
અને હા, કોઈ પણ વસ્તુમાં સફળતા કરવા માટે માઇન્ડસેટ બહુ જરૂરી છે.
ચોક્કસ.
એટલે જો આ એ જ રીતે સેમ ઉપવાસ છે, આ નિર્જલા એકાદશી છે, એને આપણે સિદ્ધ કરવી હોય તો એના માટે બી તમારે એ પ્રમાણેનું માઇન્ડસેટ અને એવા લોકોના સંગતમાં જવું જોઈએ. જેમ કે ફોર એક્ઝામ્પલ, મારે નિર્જલા એકાદશી કરવી છે તો હું થિયેટરમાં જઈશ તો મારાથી નિર્જલા એકાદશી નહીં જ થાય.
હા, ટૂંકમાં આજુબાજુનું જે વાતાવરણ છે એ તમારું એવું ઝોન હોવો જરૂરી છે.
મારે એવા ભક્તોના સંગમાં રહેવું પડશે કે જેણે ઓલરેડી નિર્જલા એકાદશી કરી છે, અથવા તો નિર્જલા એકાદશી માટે મારે એ પ્રમાણેના શાસ્ત્ર અધ્યયન કરવા પડશે કે હું આ નિર્જલા એકાદશીને પરિપૂર્ણ કરી શકીશ.
રાઈટ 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 છે, રાઈટ છે.
કેમ કે ઘણીવાર એવું બી થાય છે કે ઘણા લોકો અધ વચ્ચે પહોંચી જાય પછી રાત્રે 8-9 વાગે પાણી પી લે છે. પણ ટ્રાય કરવો જોઈએ અને ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ, ભગવાન કૃષ્ણના ચરણોમાં પ્રાર્થના કરવી જોઈએ કે ભગવાન, મેં આપની આ પ્રસન્નતા માટે આ એકાદશી કરી છે, તો આપની કૃપા આશીર્વાદ રાખજો, જેથી કરીને મારી આ એકાદશી પાર થાય અને મને બીજી બધી એકાદશીનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય.
તમારા અનુભવ પ્રમાણે વયની જો વાત કરીએ, ઉંમરની વાત કરીએ તો નાનામાં નાનો વ્યક્તિ ઉંમરની અંદર તો કેટલા વર્ષનો જે વ્યક્તિ હશે, બાળક હશે જે નિર્જળા એકાદશી તમારા ધ્યાનમાં એવો છે કોઈ બાળક કે જે નાની ઉંમરનો હોય ને આખો દિવસ એને નિર્જળા એકાદશી કરી હોય એવું?
નાની ઉંમરના બાળકોમાં જનરલી મારા ધ્યાનમાં એવું કોઈ છે નહીં, પણ અમારા લગભગ ગૌડીય વૈષ્ણવ પ્રણાલીની અંદર લગભગ બધા જ બાળકો સાદી એકાદશી તો કરે જ છે, સાદી એકાદશી તો કરે જ છે.
બરોબર. એની ઉંમર કેટલી હશે આમ અંદાજે?
હા, હું મારા જ બાળકોની વાત કરું, એમના માતાના ગર્ભમાં હતા ત્યારથી જ એકાદશી કરે છે અને આજ દિન સુધી કોઈ એકાદશી બ્રેક નથી કરી.
શું વાત છે,
પછી અમારા ભક્તોના ઘણા બધા બાળકો છે, એમને હેબિટ પેટર્ન થઈ ગઈ છે કે જેથી કરીને એમની એકાદશી બ્રેક ન થાય. કેમ કે એકાદશીનું વર્ણન આપણા સનાતન ધર્મમાં બહુ વિખ્યાત છે. શાસ્ત્રમાં એવું કહે છે, માધવ તિથિ ભક્તિ જનની.
શું વાત છે.
એટલે આ જે માધવની તિથિ છે એ ભક્તિને જન્મદાત્રી છે. એટલા માટે એકાદશી સનાતન ધર્મમાં મારા હિસાબે બધાએ જ કરવી જોઈએ. યાદ રાખીને બાય ડિફોલ્ટ ઘણા લોકોએ હમણાં એવું કીધું, ઘણા લોકોએ આજે 6 તારીખ છે ને, તો ઘણા એવું કીધું કે 6 તારીખે કેમ ઘણા લોકોએ 6 તારીખે એકાદશી કરી. તો મને આજ સવારે એક જણે પ્રશ્ન પૂછ્યો કે તમે 7 તારીખે કરી, અમારે કેમ નહીં 6 તારીખે કરી, અમારે કેમ 6 તારીખે કરી?
હા, ઘણી વાર ઇસ્યુ થતા હોય છે કે બધા અલગ અલગ રાખતા હોય છે. હા હા,
તો એકચ્યુઅલી એવું છે કે જે તિથિએ સૂર્યોદય થાય ને અને એ તિથિ અગિયારસ હોય એ તિથિ એકાદશી ગણાય.
ટૂંકમાં કોઈ પણ ઉપવાસ કે જે હોય છે આપણે તિથિ પ્રમાણે આપણે રાખવાનું છે, નહીં કે આપણે તારીખ પ્રમાણે.
તિથિ પ્રમાણે એ તિથિએ સૂર્યોદય થયેલો હોવો જોઈએ.
રાઈટ છે.
આ સ્કંદ પુરાણનું વર્ણન છે.
ઓકે,
સ્કંદ પુરાણની અંદર વ્યાસદેવજી સમજાવે છે કે જે તિથિ એ સૂર્યોદય હોય અને એ તિથિ એ તિથિને અનુકૂળ હોય ત્યારે એકાદશી માન્ય છે.
હવે દાખલા કે વાત કરવામાં આવે કે કાલે નિર્જળા કોઈ પણ વ્યક્તિ એકાદશી રાખી અને એકાદશી પૂર્ણ કરી પછી એને કઈ કઈ રીતથી પછી એને રેગ્યુલરમાં આવું, જેમ કે જમવાનું હોય તો એને કઈ વિધિ કરીને પછી એ જમી શકે અથવા તો જે પાણી પી શકે કે કેવી રીતના હોય?
જનરલી એવું હોય છે કે એકાદશી પછી બીજી તિથિ દ્વાદશી છે. જેટલું એકાદશીનું મહત્વ છે એનાથી વિશેષ દ્વાદશીનું મહત્વ છે.
દ્વાદશી એટલે થોડીક પેલા મને એની વિશે થોડીક વાત કરો.
દ્વાદશી એટલે આપણા સનાતન ધર્મમાં એને 12મી તિથિ કહેવાય અથવા તો પારણા કહી શકાય. તો દ્વાદશીના દિવસે સવારે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવી જોઈએ, ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરવી જોઈએ કે હે ભગવાન, આપની કૃપા અને આશીર્વાદથી મેં આ એકાદશી કરી, એનું મને આપની કૃપા અને આશીર્વાદથી યોગ્ય ફળ પ્રાપ્ત થાય એવી આપના ચરણોમાં અભિલાષા છે. પછી તમારી નજીક કોઈ ગૌશાળા હોય, કોઈ બ્રાહ્મણ હોય અથવા તો તમારી નજીક કોઈ મંદિર હોય, ત્યાં નાનું મોટું દાન આપવું જોઈએ અને એ દાન આપ્યા પછી તમારે પોતે પારણ કરવું જોઈએ. અને Nirjala એકાદશીનું પારણ કેવું હોવું જોઈએ કે પહેલાં આપણા ઘરમાં, આપણી ઘરમાં કોઈ વડીલ વ્યક્તિ હોય તો પહેલાં એ પારણ કરે, અથવા તો તમે કોઈ સંસ્થા સાથે જોડાયેલા હોય તો આપણા ગુરુ છે એ પહેલાં પારણ કરી લે અને પછી તમારે પારણ કરવાનું હોય છે.
ટૂંકમાં વિધિવત રીતે સ્ટેપ બાય સ્ટેપ કરવાનું હોય છે.
હા, સ્ટેપ બાય સ્ટેપ હોય છે. એવું નહીં કે 6 વાગી ગયા છે એટલે હવે મારે પાણી પી લેવું પડશે. પહેલાં અડધો કલાક રાહ જોવી પડે કે ભાઈ આપણા બધા આચાર્યોએ બધું લઈ લીધું હશે તો છેલ્લી 10-15 મિનિટ બાકી હોય તો હા, તમારાથી ના જ રહેવાતું હોય તો તમે પહેલાં લઈ શકો, પણ તમારી બોડી અને તમારી એજ બધું ફેક્ટર સહન કરી શકે એવું હોય તો સૌથી છેલ્લે પારણ કરવું જોઈએ બધાને આપ્યા પછી, તો એકાદશીનું પુણ્ય ફળ વધારે પ્રાપ્ત થાય.
મારે થોડુંક હજી જાણવું છે કે ઉપવાસ તો બધા રાખતા હોય છે, રાઈટ છે? પછી એમાં શું કરે કે ભાઈ એક ટાણું તમે ઉપવાસ રાખ્યો તો સાંજે બહાર જમવા જતા રહેતા હોય છે. જેમ કે બપોરે તમે એક ટાણું, ઘણા લોકો એવું કરતા હોય, એક ટાણું મારે નથી જમવાનું, એમ કે એક ટક એટલે કહીએ તો એમાં કઈ કઈ વસ્તુનો ખાસ કરીને એમાં સંયમ રાખવો જરૂરી છે કે ભાઈ આ વસ્તુ નહીં કરવાની, આ વસ્તુ નહીં કરવાનું, આ વસ્તુ નહીં કરવાની, જેથી તમારું જે આ ઉપવાસ હોય તે જળવાઈ રહે. એ મને ખાસ થોડુંક વધારે ડિટેલ્સમાં કહો.
સામાન્ય પબ્લિક બીજા બધા દિવસે એમને જે કરવું એ કરે. એકાદશીનો રિયલ અને સટીક સિદ્ધાંત એવો છે, કેમ કે એકાદશી એક એવી તિથિ છે કે અમારા ઇસ્કોનના એક આચાર્ય છે પરમ પૂજ્ય રાધા ગોવિંદ ગોસ્વામી મહારાજ, એ એવું કહે છે કે ખાલી એકાદશી તિથિ એવી છે કે તમને ભગવાન કૃષ્ણ જોડે મળાઈ આપે.
શું વાત છે!
હા, એકાદશીનું એટલું મહત્વ છે. અને ભગવાન કૃષ્ણના પિતા નંદ મહારાજ પોતે પણ એકાદશી કરતા હતા.
વાહ,
એટલે એકાદશી તિથિ બહુ પાવરફુલ છે. જેને ભગવાન કૃષ્ણની પ્રાપ્તિ કરવી છે ને એને એકાદશી કરવી જ જોઈએ. તમે જુઓ, દરેક વૈષ્ણવ સંપ્રદાયમાં એકાદશીને સૌથી પ્રધાન મહત્વ આપેલું છે.
સાચી વાત છે.
બીજું, ઘણા લોકો ઉપવાસ કરતા હોય તો એકાદશી રહેતા હોય છે, તો એમાં કોઈ સમય એવો જરૂરી છે કે એટલા વાગે ઉઠીને તમારે ઉઠવું જોઈએ, કે પછી ઘણા લોકો રાખતા હોય કે ભાઈ આજે મારે અગિયારસ છે તો 10 વાગે ઉઠે. ઘણા લોકો મેં મારા પર્સનલ અનુભવ પ્રમાણે કહું છું, મેં જોયેલું છે આ વસ્તુ કે મોડા ઉઠે ને પછી એનો ઉપવાસ કરે.
એટલીસ્ટ એકાદશીના દિવસે તમારે સૂર્યોદય પહેલાં તો ઉઠી જ જવું જોઈએ.
બરોબર છે.
સિવાય કે તમારી તબિયત ખરાબ છે, ઘરમાં કશું પ્રોબ્લેમ છે, તમે કોઈ કામેથી બહુ લેટ આવ્યા છો રાત્રે, તો વસ્તુ બરોબર છે. પણ બાકી એટલીસ્ટ સૂર્યોદય પહેલાં તો જાગી જ જવું જોઈએ. સૂર્યોદય પહેલાં જાગી જવું જોઈએ એટલે સૂર્યોદય પહેલાં સ્નાન થઈ જવું જોઈએ.
બરોબર છે. છેલ્લો મારો એક પ્રશ્ન છે, આજના યુવાનો બધાને ઓલ ઓવર કરીને એક પંચલાઈન એવી આપો કે જે લોકોને કંઈક મોટિવેટ મળે, કંઈક ધાર્મિકતા જોવા મળે અને જે લોકો ઉપવાસ ના રાખતા હોય એ પણ લોકો ઉપવાસ કરતા થઈ જાય.
હા હા, જો સનાતન ધર્મ બહુ વિશાળ છે, બરોબર? અને આજના યુવાનો ખરેખર સનાતન ધર્મમાં વધારે પડતો રસ લેવા માંડ્યા છે, જે પ્રમાણે હું જોઉં છું. કેમ કે આપણે તો વિદ્યાનગરની નગરીમાં રહીએ છીએ એટલે બધા ઘણા બધા યુવા ધન બી છે અહીંયા આગળ. તો મારું એક એવું એમને કહેવું છે કે જો તમે ધર્મની રક્ષા નહીં કરો ને, તો આવનારા ભવિષ્યમાં ધર્મ તમારું રક્ષણ નહીં કરે. એટલા માટે ધર્મને જાણી, સમજી, વિચારી અને પછી તમારે એને તમારી બુદ્ધિ વડે કોઈકની જોડે જવું જોઈએ.
વિચારી.
જેમ કે ભગવાન કૃષ્ણ ભગવદ્ ગીતામાં કહે છે કે તદવિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. તો એમને હંમેશા જિજ્ઞાસા થવી જોઈએ અંદરથી જ કે મારે એકાદશી કરવી તો કેમ કરવી? તો સિમ્પલ, ધર્મને જાણવા માટે ભાવુકતા નથી. ધર્મ એક સાયન્સ છે અને એને સમજી વિચારીને આગળ વધવું જોઈએ.
સાયન્સ શબ્દ તમે બોલ્યા એના ઉપર મને એક વિચાર આવ્યો કે કોઈ પણ ઉપાસના આપણે સાયન્સ સાથે જોડેલો છે ખરા આપણે?
હા, સાયન્સ સાથે જોડાયેલો છે.
કઈ રીતે?
કઈ જેમ કે તમે કદાચ યુટ્યુબ પર જશો તો એવું કહેવામાં આવ્યું છે કે એવું લખેલું છે ત્યાં આગળ કે જે લોકો એકાદશી કરે છે સાયન્ટિફિક રીતે, તો એનું પાણીની અંદર જે વોટર લેવલ હોય એ મેન્ટેન રહે છે.
ઓકે.
કેમ કે તિથિ બી એ પ્રમાણે આવે છે, પૂર્ણિમા અને અમાવસ્યાના 4 દિવસ પહેલાં જ આવે છે. કૃષ્ણ પક્ષની હોય તો એ અમાવસ્યાના 4, શુક્લ પક્ષની હોય તો પૂર્ણિમાના 4 દિવસ પહેલાં આવે છે. તો એ બોન્ડ પાણીની અંદર વોટર લેવલ મેન્ટેન કરી રાખે છે. અને ઘણા લોકો એવું કહે છે 15 દિવસમાં એકવાર ઉપવાસ કરવાથી કેન્સરનું 90% જોખમ ઓછું થઈ જાય છે.
ધાર્મિક ને સાયન્સ સાથે જોડાયેલા છે, જેમ કે ઉપવાસની વાત આવે અથવા તો કોઈ પણ ભગવાનને આપણે જ્યારે પૂજવાની વાત આવે ત્યારે એની સાથે જોડાયેલું છે ખરા સાયન્સ?
બધી ગણનાઓથી લઈને તો બધું અવધિથી લઈને આ બધું સિસ્ટમ આવી ચાલે છે. આ હવાને તમે ને હું જનરેટ નથી કરતા, એ એમનેમ જ આવે છે, બરોબર?
હા, એ
આ એક મોરનું પીછું હોય ને પીછું, એમાં તમે ને હું કે કોઈ પણ સાયન્ટિસ્ટ કલર પૂરવા નથી ગયો,
પ્રકૃતિ ઉપર.
એ ભગવાને જ. અને એવું તમે કલર પૂરવાનો ટ્રાય કરો તોય એઝ it is ના થઈ શકે.
એ ના થાય, ના થાય.
આજે આ મારી આંગળી તૂટી ગઈ છે ને.